VISNAGARમાં થયેલા ચકચારી દુષ્કર્મનો મામલો, પોલીસે આરોપીઓને સાથે રાખી કર્યું રિકન્સ્ટ્રક્શન. રિકન્સ્ટ્રક્શન જોવા માટે VISNAGARની જનતા ઉમટી પડી. VISNAGARમાં થયેલા સામૂહિક દુષ્કર્મ મામલે પોલીસે આરોપીઓને સાથે રાખી આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરતા શહેરની જનતા તેને જોવા માટે ઉમટી પડી હતી. પોલીસ સ્ટેશનથી સૌપ્રથમ જીડી સર્કલ સુધી લઈ જઈને ત્યાંથી પગપાળા જ આરોપીઓને બસ સ્ટેશન પાસે આવેલા મીરા ગેસ્ટ હાઉસમાં લઈ જઈને ઘટનાને જાણવામાં આવી હતી, જ્યાં મીરા ગેસ્ટ હાઉસના રૂમ નંબર 205માં આરોપીઓએ દુષ્કર્મને અંજામ આપ્યો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીઓને લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ શહેરની બહાર આવેલા પિંડારિયા તળાવની નજીક અવાવરું ખેતરમાં કે જ્યાં દુષ્કર્મને ફરી વખત અંજામ આપવામાં આવ્યો હતો એ જગ્યા પણ પોલીસે જોઈ હતી.
VISNAGAR પંથકમાં ચકચાર જગાવનારી જે ઘટના બની છે, જેમાં 14 વર્ષીય કિશોરી સાથે 6 નરાધમો ગેંગરેપ કર્યો છે અને જેમાં સૌ પ્રથમવાર રાત્રિના સમયે આરોપી દ્વારા જે સગીરાને બુલેટ ઉપર બેસાડીને પિંડારિયા તળાવની નજીક આવેલા આ રોડ બાજુના એક ખેતરમાં લઈ જવામાં આવી હતી. આપને અમે આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યા છે, જે આ જગ્યાએથી સગીરાને અંદરની સાઈડ લઈ જવામાં આવી હતી અને ત્યાં આરોપી દ્વારા એની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું.
સમગ્ર રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓને જોવા VISNAGARની જનતા મોટી સંખ્યામાં ઉમટી પડી હતી, તો સાથે જ આરોપીઓ ઉપર ફિટકાર પણ વરસાવી રહી હતી. આખી ઘટનાને લઈને VISNAGARના ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. Bureau report, Visnagar.
Mehsana જિલ્લાના VISNAGAR શહેરમાં ગઈ તારીખ 4ના રોજ જે એક નાબાલિક દીકરી ઉપર બળાત્કારની ઘટના જે સામે આવેલી, એ ઘટનામાં જે આરોપીઓ અમે પકડેલા છે એ આરોપીઓને સાથે લઈ એક રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે. આરોપીઓ એ દીકરીને કઈ કઈ જગ્યાએ લઈ ગયેલા અને એની સાથે દુષ્કર્મ કરેલું છે એ તમામ જગ્યાઓનું આજે અમે એમને સાથે રાખીને એનું એક પંચનામું કરેલું છે, રિકન્સ્ટ્રક્શન કરેલું છે અને એક જે અમારા જે તપાસના પુરાવા છે એ પુરાવાને આધીન આ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.